પંચમહાલ જિલ્લામાં ભેદી વાયરસને લીધે 3 બાળકોના મોત થયા છે. શહેરાના ડોકવામાં 8 વર્ષના બાળકનું ભેદી વાયરસથી મોત થયું. બાળકને મોડી રાત્રે અચાનક તાવ અને સવારે ખેંચ આવી. વડોદરામાં સારવાર દરમિયાન 8 વર્ષના બાળકનું મોત નીપજ્યું. બાળકના પરિવાર સહિત આસપાસના લોકોમાં ભયનો માહોલ છે. આરોગ્ય વિભાગની ટીમે અસરગ્રસ્ત વિસ્તારમાંથી સેમ્પલ લઈને જંતુનાશક દવાનો છંટકાવ કર્યો. તો પંચમહાલમાં ભેદી વાયરસના કારણે બાળકોનું મોત થઈ રહ્યું છે, ત્યારે એક 8 વર્ષના બાળકનું મોત નીપજ્યું. પંચમહાલ જિલ્લામાં 3 બાળકોના મોત થઈ ચૂક્યા છે.
12 વાગે ઘેર આવ્યો, આવીને ખાધું, ખાઈને સાંજે મસ્તી કરી, મસ્તી કરીને ખાધું થોડી વાર અને ફરી ટીવી જોઈ, પછી સૂઈ ગયો. અને 3 વાગે આમ ઠંડી ચડી અને ઝાડા થઈ ગયા. મેં કીધું કે બેટા, સવારમાં લઈ જઈએ દવાખાને. તો પછી સવારમાં ઉઠતે ઉઠતે તેનો આમ ખેંચ આવવા મળી. ભુવાજીને તઈ લઈ ગયા, શેરા લઈ ગયા, તઈ ના પાડ્યું, ગોધરા લઈ ગયા, તઈ ના પાડીને બરોડા લઈ ગયા. તઈ આગળ લઈ જઈને પછી મશીન પર મૂક્યો એટલે પછી આમ એને મોઢામાંથી લોહી ફેરો ચાલુ થઈ ગયો, એટલે પછી બધા કરંટો આલ્યા.
પછી આરોગ્ય વાળા 2-3 વાર આયા તપાસ માટે. આ તો ચાંદીપુરા રોગ હે માં કેમ કરીને એ લોકો બધી બેટરીઓ લઈને ગોતતા ને એવું કરતા, પણ આપણને એવી સાહેબ ખબર ના પડે ને કે હું કે હે ને એવું બધું. એટલે 2-3 વાર આવી ગયા લોકો અહીંયા આગળ તપાસ માટે.
પંચમહાલ જિલ્લામાં છેલ્લા 15 દિવસમાં કુલ 4 કેસ એક્યુટ વાયરલ એન્કેફેલાઇટિસના રિપોર્ટ થયેલા છે. આ કેસોની માંથી 3 કેસના ચાંદીપુરા વાયરસ માટે નેગેટિવ આવ્યા છે. ચોથું જે બાળક છે એ હાલ સિવિલ હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે દાખલ છે અને જેનું સેમ્પલ જીવીઆરસી ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલું છે, જેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ 4 બાળકોમાં પૈકી 3 બાળકોના મરણ થયેલા છે.